શ્રીમદ્ ભાગવત કથા 10મો સ્કંદ ભાગ 16. શ્રી કૃષ્ણના સખારૂપ ગોપ બાળકો અને કૃષ્ણથી રક્ષાયેલા એ વાછરડાઓનું હરણ બ્રહ્માજીએ શા માટે કર્યું હશે? રાજા પરીક્ષિતે પોતાના મનનો એ પવિત્ર સંશય સુખદેવજી પાસે રજૂ કર્યો અને તેનું નિવારણ કરવાની પ્રાર્થના કરી. બ્રહ્મા મોહ પ્રવર્ધનની એ કૃષ્ણલીલાને યાદ આવતા સુખદેવજી સમાધિસ્થ બનવા લાગ્યા હતા, પરંતુ પરીક્ષિતના હિતનો વિચાર કરી મહાપ્રયત્ને સ્વસ્થ થઈ તેમણે કૃષ્ણની એ પરમ રહસ્યમય લીલા રાજાને કહીને સંભળાવી. અઘાસુરને મારી વાછરડા તથા ગોપ બાળકોને બચાવી ભગવાન તેમને યમુનાજીના એક પુલિંદ પાસે લઈને આવ્યા છે. બપોર થઈ ગયો છે અને સૌ ભૂખ્યા થયા હતા. સુંદર સ્થળ હતું. પહેલાં તો તેમણે વાછરડાને પાણી પાયું, પછી બધા જ ગોપ બાળકો સાથે ભગવાન પોતપોતાના ભાતાની પોટલીઓ લઈને બેસી ગયા. ગોપ બાળકો કૃષ્ણની આજુબાજુમાં બેઠા છે. પોતે લાવેલી વાનગીઓ તેઓ પરસ્પર એકબીજાને આપતા લેતા ખાતા અને ખવડાવતા હતા. પોતાના ભાગમાંથી તે ભગવાનને પણ આપતા હતા. ભગવાન તેનો અંગીકાર કરતા હતા. પરિણામે તેમનું ભાતું સમર્પિત અને અક્ષય બની જતું હતું. બધા જ બાળકો ભોજન કરે છે ત્યાં એક બાળક બૂમ પાડી ઉઠ્યો, કનૈયા, સૌને દહીં મળ્યું, દહીં વગર હું બાકી રહી ગયો છું. જેને જેને દહીં મળ્યું હતું તે બધા જ દહીં ખાઈ ગયા હતા. કોઈની પાસે દહીં બાકી રહ્યું ન હતું. તે બાળકની દીનતા જોઈ દીનાનાથ દ્રવી ગયા. તેમની હથેળીમાં દહીં ચોંટેલું હતું. તેમણે કહ્યું, દહીં નહીં ચાખ્યું રી ભૈયા, મેરી હથેળી ચાટ. ભોળો ગોપ બાળક, તેનું ભાગ્ય ખુલી ગયું. તેણે કનૈયાની હથેળી ચાટવા માંડી. તેમાં અદ્ભુત સ્વાદ હતો. અત્યાનંદ થયો તેને. આનંદવેશમાં આવી અને તે બોલી ઉઠ્યો. તેણે કહ્યું, કનૈયા, તારી હથેળીમાં ચોટેલું દહીં તો બહુ મીઠું છે. એવો સ્વાદ મેં કદી પણ ચાખ્યો નથી. ભોળો ગોપ બાળક તે શું જાણે? રોજ તે દહીં ખાતો હતો. આજે તે કૃષ્ણની હથેળી ચાટતો હતો. આજે તે સ્વરૂપને ચાટતો હતો. ભગવત સ્વરૂપનો સ્વાદ અવર્ણનીય હોય છે. ભગવાન બાળકો સાથે વનભોજન કરી રહ્યા હતા. સ્વર્ગના દેવતાઓ પણ આશ્ચર્યચકિત બની તેમની આ લીલાઓ જોઈ રહ્યા હતા. ભગવાનના નાભિકમળમાંથી પ્રગટેલા બ્રહ્માજી પણ આ લીલા જોતા હતા. અઘાસુર જેવા દૈત્યને મારી ભગવાને તેને મોક્ષ આપ્યો, તેથી તેઓ ભગવાનના શ્રી તથા વીર્યગુણને વખાણતા હતા. તેઓ ભગવાનની વનભોજન લીલા એક ચિત્તે જોતા હતા. તેવામાં એવો પ્રસંગ બન્યો જેથી બ્રહ્મા મોહમાં પડી ગયા. કૃષ્ણ સખાઓમાં મધુમંગલ નામે એક ઋષિ બાલક પણ હતો. તે શાંડિલ્ય ઋષિનો પુત્ર હતો.
અયાચક એવા શાંડિલ્ય ઋષિ પાસે જ્ઞાન હતું, પણ ધનનો અભાવ હતો. ભક્તિભાવ હતો, પણ ભોજનનો દુકાળ હતો. આથી બહુ સમજી વિચારીને માતા યશોદાએ મધુમંગલની બા પૂર્ણામાસીને કહ્યું હતું, તમારો બાળક આખો દિવસ મારા કનૈયા સાથે રમે છે. તેને તમારા ઘરે જમવા આવવું પડે તેટલા સમય પૂરતું પણ કનૈયા વગર તેને રહેવું પડે તે તેને વસમું લાગે છે. ભલેને તે સામની સાથે મારા જ ઘરે જમી લે. પૂર્ણામાસી તે બાબતે સંમત થયા છે. યશોદાજી રોજ ખૂબ જ પ્રેમથી મધુમંગલને જમાડે છે. પણ કૃષ્ણ તો પુષ્ટિ સ્વામી છે. તેમણે મધુમંગલ ઉપર કૃપા કરવાનું વિચાર્યું. વિદુરજી અને શબરી જેવા પ્રેમી ભક્તોની હરોળમાં તેને બેસાડવાનું વિચાર્યું. તેમણે મધુમંગલને કહ્યું, મધુમંગલ, તું રોજ મારા ઘરે જમે છે. આજે મારે તારા ઘરનું જમવું છે. પૂર્ણામાસીને કહીને મારા માટે કશું લેતો આવજે. મધુમંગલે આ વાત પોતાની માતાને કહી. રોજ એક જ વખત માત્ર ફળાહાર કરીને રહેતા ઋષિપત્ની પાસે કશું ન હતું. ઘરમાં શોધી જોતા કશું જ ન મળ્યું. એક કુલડીમાં થોડીક છાશ દેખાઈ. છાશ ખાટી હતી. તેને વઘારીને કુલડીમાં ભરી તેમણે તે છાશ મધુમંગલને આપી અને કહ્યું, બેટા, આ છાશ તો કનૈયાને આપજે. આજના વનભોજનમાં મધુમંગલ તે છાશ લઈને આવ્યો હતો. બધા જ બાળકો પોતાના ઘરેથી લાવેલી ભાતભાતની વાનગીઓ કનૈયાને ચખાડતા હતા અને પોતે કનૈયાને ખાટી છાશ આપે. મધુમંગલને ઘણો જ સંકોચ થયો. તેણે વિચાર્યું, આજે તો કૃષ્ણએ મારા ઘરેથી કંઈક લઈ આવવાનું મને કહ્યું છે. માએ મને ખાટી છાશ આપી છે. કૃષ્ણ તેને જોશે તો પીવા માગશે. મારાથી કૃષ્ણને ખાટી છાશ પીવડાવાય? તે ચૂપચાપ ઉઠ્યો. બાજુના વૃક્ષની પાછળ જઈ ખાટી છાશ પીવા લાગ્યો, કૃષ્ણને તે ન આપવી પડે તે માટે. કૃષ્ણની નજર તેના ઉપર પડી. ઉઠ્યા, દોડ્યા અને કહેવા લાગ્યા, અરે મધુમંગલ, પૂર્ણામાસીએ છાશ મારા માટે આપી છે, તે મને આપ. મધુમંગલે બધી છાશ પી જવા છેલ્લો ઘૂંટડો ભર્યો. છાશ તેના મોઢામાંથી બહાર રેલાઈ. કૃષ્ણ તેની પાસે પહોંચ્યા. તેના મોઢામાંથી રેલાતી છાશ ચાટવા લાગ્યા. કૃષ્ણની આ અનોખી લીલા જોઈ દેવો આશ્ચર્યમુગ્ધ થઈ ગયા, પરંતુ બ્રહ્માજીના મનમાં મોહ ઉપજ્યો. આ સાચું કે તે? અઘાસુર જેવા મહાન બળવાન દૈત્યને મારી તેને મોક્ષ આપનાર આ કૃષ્ણ અને એક બાળકના મોઢામાંથી રેલાતી છાશ ચાટતા પણ એ જ કૃષ્ણ? ગોપ બાળકોના મોઢા ચાટે, તેમના મુખમાંથી નીકળતી છાશ ચાટે તે ભગવાન હોઈ શકે ખરા? બ્રહ્માજી શ્રી કૃષ્ણની સગુણ લીલા જોઈને મોહ પામ્યા છે. બ્રહ્માજીને મોહ થાય તે સ્વાભાવિક છે. નિર્ગુણ બ્રહ્મનો પાર પામવો શક્ય છે, પરંતુ સગુણ બ્રહ્મની લીલાનો પાર પામવો મુશ્કેલ છે. એટલા માટે તો તુલસીદાસજી કહે છે, નિર્ગુણ રૂપ સુલભ અતિ સોઈ, સગુણ ન જાને કોઈ.
બ્રહ્માજી જેવા પણ સગુણ બ્રહ્મની લીલા જોઈને મોહ પામ્યા, તો સાધારણ જીવની શી સ્થિતિ? બ્રહ્માને મોહ ઉપજ્યો. કૃષ્ણ જીવ છે કે ઈશ્વર? કદાચ દેવ પણ હોય, પરંતુ દેવ પણ આખરે તો જીવ જ છે ને? ઈશ્વર તો એક જ અને તે પરબ્રહ્મ પરમાત્મા. શ્રી કૃષ્ણનું સાચું સ્વરૂપ કયું? બ્રહ્માએ વિચાર્યું, મારે કૃષ્ણની પરીક્ષા કરવી પડશે. હું સૃષ્ટિનો સર્જક, આ કૃષ્ણ વધુ નહીં તો મારી માફક સર્જન કરી શકે તો પણ બસ. પછી હું માનીશ કે તે ઈશ્વર છે. ચરીને પાણી પીને તૃપ્ત થયેલા વાછરડા ઝાડની નીચે આરામ કરતા હતા. તેમને ઉપાડી બ્રહ્મા તેમને બ્રહ્મલોકમાં લઈ ગયા. ભોજન ચાલતું હતું. કોક ગોપ બાળકની નજર પડી, વાછરડા ન જોયા. તેણે કહ્યું, કનૈયા, આપણે ભોજન કરતા રહ્યા અને વાછરડા ક્યાંક ચાલ્યા ગયા. કનૈયાએ કહ્યું, ફિકર નહીં, તમે ભોજન કરો, હું વાછરડા શોધી લાવું છું. કૃષ્ણ વાછરડા શોધવા ગયા અને બ્રહ્મા બધા જ બાળકોને ઉપાડી તેમને પણ બ્રહ્મલોકમાં લઈ ગયા. કૃષ્ણને વાછરડા ન મળ્યા. તે પાછા આવ્યા. જોયું તો ગોપ બાળકો પણ નથી. શ્રી કૃષ્ણ સમજી ગયા, આ તો બ્રહ્માનું કામ. ઠીક છે, મારે બ્રહ્માને વિવેક શીખવાડવો પડશે. તેઓ ધારત તો બ્રહ્મલોકમાં જઈ ગોપ બાળકો અને વાછરડાને પાછા લઈ આવત, પરંતુ તેમણે તેમ ન કર્યું. શ્રી અંગમાંથી નવી સૃષ્ટિ કરી. ગોપ બાળકો અને વાછરડા બધા જ શ્રી અંગમાંથી પ્રગટાવ્યા. બધા જ શુદ્ધ પુષ્ટિજીવો પ્રભુની કૃપાથી બ્રહ્માનો મોહ દૂર કરવા માટે પ્રભુએ ઉત્પન્ન કરેલા જીવો છે. કેવળ બ્રહ્મ સ્વરૂપ. વાછરડા અને ગોપ બાળકો બધા જ કૃષ્ણ સ્વરૂપ. જેટલા ગોપ બાળકો અને વાછરડાને બ્રહ્મા લઈ ગયા હતા તેટલા સ્વરૂપો કનૈયાએ ધારણ કર્યા છે. પરમાત્મા સંકલ્પ કરે ત્યારે સૃષ્ટિ ઉત્પન્ન થાય છે. ઈશ્વર પંચમહાભૂતને ઉત્પન્ન કરે છે, તેના આધારે બ્રહ્મા જગતને ઉત્પન્ન કરે છે. સૃષ્ટિની ઉત્પત્તિ માટે ઈશ્વરને પંચમહાભૂતની જરૂર પડતી નથી. તે તો કેવળ સંકલ્પથી જ સૃષ્ટિ ઉત્પન્ન કરે છે. દુર્યોધનની સભામાં દુશાસન દ્રૌપદીની સાડી ખેંચતો હતો. નિસાધન એવી દ્રૌપદીએ ભગવાનની શરણાગતિ સ્વીકારી. ભગવાનને પોકાર્યા. ભગવાન પધાર્યા. એક પછી એક સાડી દ્રૌપદીના અંગને ઢાંકતી રહી. એ બધી જ સાડીઓ કઈ મિલમાં બની હતી? કયા કારીગરે તેને વણી હતી? શ્રી કૃષ્ણ પોતે જ સાડીરૂપ બન્યા હતા.
શ્રી કૃષ્ણએ ગોપ બાળકો, તેમની કામળી, તેમની લાકડી અને વાછરડા આ બધાના રૂપ ધારણ કર્યા અને તે રીતે સર્વ વિષ્ણુમયમ જગત એ વેદવાક્યને ચરિતાર્થ કર્યું. કૃષ્ણએ ગોપ બાળકોને પોતાનામાંથી સર્જ્યા, પછી તેમની સાથે રમવાનું શરૂ કર્યું. હવે તેઓ પોતાના સ્વરૂપ સાથે રમે છે. આવી પરિસ્થિતિનું રહસ્ય સમજીને તો નરસિંહ મહેતાએ ગાયું છે કે બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. અને હવે કૃષ્ણની અપ્રગટ રાસલીલા શરૂ થઈ. પરમાત્મા રસ સ્વરૂપ છે. પોતે રસરૂપ હોય તેની સાથે જેનું તાદાત્મ્ય સંધાય તે પણ રસરૂપ બને છે. એનો અર્થ રાસલીલા. જીવનું પરમાત્મા સાથેનું મિલન એટલે રાસ. જીવનો રસાત્મક ઈશ્વરમાં અભિન્ન ભાવ થાય તેનું નામ રાસ. કનૈયાએ ગોપ બાળકોનું રૂપ લીધું. તેનાથી ગોપ બાળકોના વૃદ્ધ દાદા દાદી સાથે પણ તેમણે રાસ કર્યો છે. કૃષ્ણ સ્વરૂપ એ ગોપ બાળકો ઘરે જતા વહેત જ તેમના દાદા દાદી અને માતા પિતા વગેરે પહેલાં કરતાં પણ વિશેષ પ્રેમભાવથી તેમને ભેટી પડ્યા છે. કૃષ્ણ સ્વરૂપ એવા પોતાના બાળક પ્રત્યે તેમને સવિશેષ આકર્ષણ થાય છે. યુવાન અને વૃદ્ધ ગોપાંગનાઓ પોતાના બાળકો પ્રત્યે અત્યધિક વહાલ દર્શાવે છે. તેઓ તેને ભેટે છે, વહાલથી ચૂમે છે. આ છે તેમનો કૃષ્ણ સાથેનો રાસ. વાછરડા પણ કૃષ્ણરૂપ છે, તેથી કૃષ્ણનો ગાય સાથેનો રાસ મંડાય છે. પણ ગાયો પોતાના બાળકોને ધવડાવતી. હવે કૃષ્ણરૂપ વાછરડાને જોતાં જ તેના આનંદની સીમા રહેતી નથી. તે વાછરડાને ધવડાવે છે, તેમને ચાટે છે, પરંતુ તેમને તૃપ્તિ થતી નથી. વાછરડા રૂપ કૃષ્ણએ વ્રજની તમામ ગાયોનું દૂધ પીધું. ગોપ બાળકો રૂપે વ્રજના તમામ ગોપ ગોપાંગનાઓને ગોદમાં ખેલ્યા. બ્રહ્મલોકમાં રહેલા ગોપ બાળકો સાથે તો તેઓ રોજ પ્રત્યક્ષ ખેલતા જ હતા. હવે વ્રજની તમામ ગાયો, ગોપો અને ગોપાંગનાઓ સાથે ખેલે છે. આ તેમનો મહારાસ છે. વ્યક્ત રાસલીલા કરતાં વધુ વિશાળ છતાં અવ્યક્ત મહારાસ. કૃષ્ણએ પોતાની આ વ્યક્ત મહારાસલીલા એક વર્ષ સુધી ચાલુ રાખી. વર્ષને અંતે બ્રહ્માજીને થયું, ચાલ જઈને જોઉં તો ખરો વ્રજમાં શી પરિસ્થિતિ છે. વાછરડા અને ગોપ બાળકો તો મારી પાસે છે, તેમના વગર વ્રજવાસીઓની કેવી કરુણાભરી સ્થિતિ થઈ હશે તેનો વિચાર કરતા અજન્મા બ્રહ્મા વૃંદાવનમાં આવ્યા છે. આકાશમાં સ્થિર થઈને જોવા લાગ્યા. બધું જ પૂર્વવ્રત જોયું. કશું પરિવર્તન થયું ન હતું. એ જ ગોપ બાળકો હતા, એ જ વાછરડા હતા. શ્રી કૃષ્ણ બલરામ તેમની સાથે પૂર્વવ્રત ખેલતા હતા. તે જોઈ બ્રહ્માજી દોડ્યા બ્રહ્મલોકમાં. પોતે હરી ગયેલા બાળકો તથા વાછરડા તો બ્રહ્મલોકમાં ત્યાં જ હસતા રમતા ખેલતા અને ચરતા હતા. સહેજ પણ ફેર ન હતો. એક પણ ઓછું નથી, એકેયના સ્વરૂપમાં ફેરફાર નથી. બ્રહ્મા વિચારે છે, આમાં સાચા કયા અને ખોટા કયા?
બ્રહ્મા સમાધિસ્થ થયા. સમાધિમાં જોયું તો ગોપ બાળકો અને વાછરડામાં તેમને પરબ્રહ્મના દર્શન થયા. તેમણે જોયું કે ગોપ બાળકો અને વાછરડા પોતાની સૃષ્ટિના નથી, બ્રહ્મ સ્વરૂપ એવા તે સાક્ષાત બ્રહ્મા છે. બ્રહ્માજીને પોતાને ભૂલ સમજાઈ. પરીક્ષા કરવા ગયા હતા, તેમની પરીક્ષા થઈ ગઈ. કૃષ્ણ પોતે જ પરબ્રહ્મ છે તેની પ્રતીતિ થઈ. તેમનો મોહ ગયો. ઝટ લઈ બ્રહ્મલોકમાંથી ગોપ બાળકોને વાછરડાને લઈને આવ્યા. પછી ભગવાન શ્રી કૃષ્ણને સાષ્ટાંગ પ્રણામ કરી તેમની સ્તુતિ કરવા લાગ્યા. પોતે તેમની કરેલ પરીક્ષા માટે અને તે રીતે પોતે દર્શાવેલા અવિવેક માટે તેમણે કૃષ્ણની માફી માંગી. બ્રહ્માજી પ્રાર્થના કરે છે. પ્રાર્થના કરતાં કરતાં તેઓ વ્રજની સ્ત્રીઓ અને ગાયોના ભાગ્યના વખાણ કરે છે અને કહે છે, અહો, વ્રજની સ્ત્રીઓ અને ગાયો, તમે ધન્યવાદને પાત્ર છો, કારણ કે તમારા ધાવણ અને દૂધરૂપી અમૃતને સ્વયં પરમાત્માએ વાછરડા અને ગોપ બાળકો રૂપે અત્યંત હર્ષપૂર્વક પીધા છે. અનેક મહાન યજ્ઞોમાં અપાયેલ અનેક પ્રકારના હવિ વડે પણ જે કદી તૃપ્ત થયા નથી, એવા સ્વયં પરબ્રહ્મ પરમાત્માને તમે તમારા દૂધ વડે તૃપ્ત કર્યા છે. બ્રહ્માએ બાળકોને તથા વાછરડાને એક વર્ષ સુધી બ્રહ્મલોકમાં મોહનિંદ્રામાં રાખ્યા હતા. એક વર્ષ પછી તેઓએ તેમને કૃષ્ણને પાછા આપ્યા. એક વર્ષ પછી તેઓ મોહનિંદ્રામાંથી જાગ્યા છે. તેથી તેમને તો એમ જ થયું કે વધુ પડતું ભોજન કરવાથી બપોરે ઝોકું આવી ગયું હશે. આપણે તો હજુ હમણાં જ કૃષ્ણ સાથે વનભોજન કર્યું છે. કૃષ્ણ વાછરડાને શોધવા ગયા અને આપણને ઝોકું આવી ગયું. હવે હજુ હમણાં જ કૃષ્ણ વાછરડાને શોધીને પાછા આવ્યા છે. સાંજ પડી તેઓ ઘરે ગયા. એક વર્ષ પછી તેઓ ઘરે પહોંચી ગયા છે, પણ તેમને તેની ખબર નથી. તે સમય દરમિયાન તેમની કુમારાવસ્થા પૌંગડાવસ્થામાં બદલાઈ ગઈ છે. અઘાસુર મોક્ષ પ્રસંગે તેઓ 5 વર્ષના હતા અને હવે તે 6 વર્ષના થઈ ગયા છે. ઘરે જઈ તેઓ અઘાસુર મોક્ષની કથા પોતાના મા બાપને કહીને સંભળાવે છે, જાણે આજે સવારે જ તે બની હોય તેમ. આ છે બ્રહ્માંડ મોહ નિવારણની કથા. પરંતુ ભગવાનના સમર્થ ટીકાકાર શ્રીધર સ્વામીએ તેને સર્વોદય લીલા નામથી ઓળખાવે છે. જે આનંદ અને જે સ્થાન કૃષ્ણએ નંદ યશોદાને આપ્યું છે, તે જ આનંદ અને સ્થાન અવ્યક્ત રીતે કૃષ્ણએ વ્રજની ગાયોને, ગોપોને અને ગોપાંગનાઓને આપ્યું છે. તેમનો સૌનો ઉત્કર્ષ થયો માટે તેનું નામ સર્વોદય લીલા.
મહાપ્રભુ વલ્લભાચાર્યજી દસમ સ્કંદના 12, 13 અને 14 અધ્યાયો, કે જેમાં અનુક્રમે અઘાસુર વધ, બ્રહ્મા મોહ વિવર્ધન કથા અને બ્રહ્માજીની સ્તુતિ છે, તે ત્રણ અધ્યાયોને પ્રક્ષિપ્ત માને છે. તેનું કારણ સ્પષ્ટ છે. બ્રહ્માજી ભગવાનના નાભિકમળમાંથી ઉત્પન્ન થયા છે. અનેક યુગો સુધી તેમણે પોતાને ઉત્પન્ન કરનારની શોધખોળ આરંભી અને તેમની સ્તુતિ કરી. ભગવાને પ્રસન્ન થઈ તેમને દર્શન આપ્યા અને વચન આપ્યું કે મારી માયા તને કદી સ્પર્શે નહીં. ભગવાન સત્ય પ્રતિજ્ઞ છે. બ્રહ્માને કદી મોહ કે માયા ન સ્પર્શે. એ કારણે આ અધ્યાયની કથાને શ્રી વલ્લભ કોઈકે પાછળથી ઉમેરેલી પણ ઉત્તમ કથા તરીકે ગણે છે. કૃષ્ણ હવે પૌંગડ અવસ્થામાં આવ્યા છે. 1થી 2 વર્ષની વય એટલે કે બાલ્ય અવસ્થા, 3થી 5 વર્ષની વય એટલે કુમારાવસ્થા, 6થી 9 વર્ષની વય એટલે પૌંગડ અવસ્થા. શ્રી કૃષ્ણ 6 વર્ષના થયા છે. હવે તે માતાજી પાસે જીદ કરે છે, માં, હવે મારે ગોપાલ બનવું છે, ગાયો ચરાવવા વનમાં જવું છે. જે કથા આપણે આવનારા ભાગમાં સાંભળીશું. જો આપને આ કથા વાર્તા સાંભળવામાં રસ પડતો હોય તો મારી આ કથાને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર અચૂકથી કરશો. જય શ્રી કૃષ્ણ.